અમદાવાદમાં લોકોને સ્કોલરશીપ આપવાના નામે છેતરપિંડી આચરવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે આ મામલામાં અમદાવાદની સોચ ફાઉન્ડેશન સંસ્થાનો સંચાલક રાહુલ પરમાર લોકોના રૂપિયા લઈને ફરાર થઈ ગયો છે. સમગ્ર બાબતના અમદાવાદના સોચ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા સ્કોલરશીપના ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા અને ગરીબ વિસ્તારમાં દરેક લોકો પાસે 200 રૂપિયા લઈને સ્કોલરશીપ આપવાનો ખોટો વાયદો કરીને રૂપિયા લઈને ફરાર થઈ ગયો હતો. સ્કોલરશીપના કુલ 8000 ફોર્મ ભરાવડાવીને 16 લાખ રૂપિયાની રકમ લઈને રાહુલ પરમાર હાલમાં ફરાર છે. ત્યારે આ મુદ્દે લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને આ મામલે ભોગ બનનાર લોકો અમરાઈવાડી પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા. ગરીબોના રૂપિયાની સાથે આ સંસ્થામાં કામ કરતા કર્મચારીઓનો પણ 2 મહિનાનો પગાર સંસ્થા દ્વારા આપવામાં આવ્યો નથી, જેથી કર્મચારીઓ પણ આ વિરોધમાં જોડાયા હતા. જ્યારે લોકો સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે છેલ્લા અઠવાડિયાથી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે, પરંતુ અમરાઈવાડી પોલીસ સ્ટેશન દ્વારા કોઈ પણ જાતનું એક્શન લેવામાં આવી રહ્યું નથી. લોકો પાસે તમામ પ્રકારના સબૂત હોવા છતાં અમરાઈવાડી પોલીસ દ્વારા F.I.R. નોંધવામાં આવી નથી. તેથી લોકોએ તાત્કાલિક સોચ સંસ્થાના સંચાલક રાહુલ પરમારની ધરપકડ કરી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
એકચ્યુઅલી આમાં સ્કોલરશીપના ફોર્મ ભરવામાં આવ્યા હતા 8000 લોકોના સંસ્થા દ્વારા અને સંસ્થાની ટીમ દ્વારા, જેમાં એ લોકોએ 200 રૂપિયા લેખે આંગણવાડીથી લઈને 12મા ધોરણ સુધીના ફોર્મ ભરેલા છે અને સ્કોલરશીપ આપવાના હતા આજે 25 તારીખે. પરંતુ અમને 25 તારીખે ખબર પડી કે સંસ્થાના જે ઓનર છે એ સ્કોલરશીપ આપવાના નથી, એટલે અમે ગયા મંગળવારે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ગયા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનના જે સાહેબો છે એમને F.I.R. દર્જ કરવાની કીધી, પરંતુ અમારી F.I.R. લેવાઈ નથી. આજે અઠવાડિયું થઈ ગયું છે અને આજે લોકો અહીં અમારી સાથે છે અને અમે લોકોનો સાથ અને સહકાર માંગીએ છીએ કે લોકોના પૈસા પાછા આપી દો. અને છેલ્લે 2 મહિનાથી સ્ટાફની સેલેરી પણ આ સોચ ફાઉન્ડેશન સંસ્થાના રાહુલ પરમારે આપી નથી. એના માટે અમે આજે ન્યાયની લડત લડી રહ્યા છીએ.